Navsari જિલ્લાના ખેરગામ ખાતે જરૂરિયાતમંદ વ્યક્તિઓને સારવારમાં મદદરૂપ થઈ શકાય તેવા આશયથી ઓર્થોપેડિક સહાય કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો હતો. Navsari જિલ્લાના ખેરગામ ખાતે સૌથી જૂની અને જાણીતી જનતા માધ્યમિક શાળાના સ્થાપક આચાર્ય સ્વર્ગસ્થ નગીનલાલ પરસોત્તમદાસ ચાવડા પોતાના વતન ખેરગામ સાથે જોડાયેલા હોવાથી તેમના દીકરા મુકેશભાઈ ચાવડાએ પિતાજીની સ્મૃતિમાં વડોદરા ખાતે આચાર્ય નગીનલાલ ચાવડા ટ્રસ્ટ ઓર્થોપેડિક સહાય કેન્દ્રની શરૂઆત કરી હતી અને માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્ર સાથે ઉમદા કાર્યની શરૂઆત કરી હતી. ત્યારે સ્વર્ગસ્થ આચાર્ય નગીનલાલ ચાવડા ટ્રસ્ટ દ્વારા આજરોજ ખેરગામ અને તેની આજુબાજુના વિસ્તારમાં જરૂરતમંદ લોકોને મદદરૂપ થવાના હેતુથી ઓર્થોપેડિક સહાય કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરતમંદ લોકોને વોકર, સપોર્ટ માટે લાકડીઓ, બગલઘોડી, wheelchair, toilet chair, commode, airbag, folding bed જેવી વસ્તુઓની સુવિધા પૂરી પાડવામાં આવશે. ત્યારે આ ટ્રસ્ટના મુકેશભાઈ ચાવડા દ્વારા ખેરગામ તેમજ આજુબાજુના ગામોમાં રહેતા જરૂરતમંદ પથારીવશ દર્દીઓને ઓર્થોપેડિક સારવારમાં મદદરૂપ થાય તેવા જરૂરી સાધનો વિના મૂલ્યે ફક્ત અનામત રકમ ડિપોઝિટ લઈ આપવાની વ્યવસ્થા ખેરગામના મોચીવાડ ખાતે આવેલા હનુમાનજી મંદિરની સામે કરવામાં આવી હતી, જેનો શુભારંભ રામજી મંદિરના સંકુલના સાંસ્કૃતિક ખંડમાં ખેરગામના વરિષ્ઠ ભૂદેવ ઈશ્વરલાલ જોશીના અધ્યક્ષસ્થાને અને પ્રખ્યાત કથાકાર પ્રફુલભાઈ શુકલના આશીર્વાદ સાથે કરવામાં આવ્યો હતો. Bureau report, N T C News, Navsari.